ધંધુકાની કરોડોની ભૂગર્ભ ગટર જ્યારે લોકોને કામમાં જ આવતી નથી, તંત્રના કારણે કામ લાગતી નથી, તો તાત્કાલિક વિકલ્પ રૂપે લોકોના ખાળકુવાનું ડ્રેનેજ પાણી ખાલી કરાવવા લોકોને ડ્રેનેજ વાહન મંગાવી ત્રણ હજાર પાંચસો જેવા લોકોને ખર્ચ કરવો પડે છે. તો ધંધુકા નગરપાલિકા ગટર વ્યવસ્થા ખાતું આવા ભરાયેલ કુવા ડ્રેનેજ વાહન દ્વારા વિના ચાર્જ ખાલી કરાવી આપે તેવી માંગ ઉઠી છે. શહેરમાં લોકોની આરોગ્યની બાબતને લક્ષ્યમાં લઈને પ્રજાને શુદ્ધ પીવાનું પાણીની ઉપલબ્ધિ માટે નવો ફિલ્ટર પ્લાન્ટ બંધાયો છે, જે બન્યો ત્યારથી જ બંધ છે. નગરના લોકોને ફિલ્ટરવાળા શુદ્ધ પાણીનો લાભ મળતો નથી. સુખી સમુદાયના અમુક લોકો પોતાના ઘરે શુદ્ધ પાણીથી આરોગ્ય સાચવવા આરો પ્લાન્ટ વસાવી શકે અને તેની વારંવાર કરવી પડતી સર્વિસનો ખર્ચ ઉઠાવી શકે, પણ ગરીબ અને સામાન્ય અને કારીગરો, શ્રમજીવીઓ માટે આ શક્ય નથી. ત્યારે મોટાભાગના જાહેર શૌચાલયો બંધ છે, જે નવા બન્યા ત્યારથી જ બંધ છે. નગરજનો સિવાય અનેક વેપારીઓ, વ્યવસાયીઓ, સેલ્સમેનો ધંધુકા નગરની મુલાકાતે આવે ત્યારે તેમની સ્થિતિ શું હોઈ શકે? ધંધુકા તાલુકાનું શહેર છે, આજુબાજુના બેતાલીસ ગામ જેટલા લોકો આવરો જાવરો રહે છે. આ મહિલાઓ પણ સામેલ હોય છે. ત્યારે તંત્ર આ બાબતે યોગ્ય કરવું જોઈએ. પ્રશ્ન ભલે ઘણા હોય, અનેક ઉદ્ભવતા રહેવાના, પણ જે પાયાના અને અતિ મહત્વના પ્રશ્નો છે તેને ઉકેલવામાં આવે તેવી માંગ ઉઠી છે. હાલ સૌથી ગંભીર પ્રશ્ન જન્માષ્ટમી લોકમેળાની જગ્યાનો છે, જે લોકો દ્વારા સતત ત્રણ વર્ષથી રજૂઆત કરાઈ રહ્યો છે. વર્ષો પહેલા ધંધુકા શહેર અને તાલુકાની વસ્તી ઓછી હતી, ત્યારના પ્રમાણમાં સ્થપાયેલી જન્માષ્ટમી લોકમેળાની જગ્યા હાલ અનેક વર્ષો પછી શહેર અને તાલુકાની વસ્તી અનેક ગણી વધી ત્યારે આ મેળાની જગ્યા અનેક ગણી મોટી હોવી જોઈએ, જેના બદલે આજુબાજુ બાંધકામો થવાથી આ જગ્યા નાની થઈ ગઈ છે. જેથી લોકોની સુવિધા, સ્વચ્છતા અને સુરક્ષાને લગતા આવા પ્રશ્નો ધંધુકા અને તાલુકાના લોકોમાં આ અંગે યોગ્ય થવા કલેક્ટર, મુખ્યમંત્રી, પ્રાંત ઓફિસર, મામલતદાર રજૂઆત કરીને તેનો ઉકેલ લાવવા માટે માંગ કરવામાં આવી રહી છે. આ લોકમેળામાં આજુબાજુના બેતાલીસ જેટલા ગામના લોકો અને ભૂલકાઓ આવે છે, ત્યારે ખેડૂતો, ખેતમજૂરો, શ્રમજીવીઓ પણ હોય છે. આ જન્માષ્ટમી લોકમેળાની જગ્યા સરકાર ફાળવે તેને સમય લાગશે, ત્યારે આવનાર લોકમેળો બજાર સમિતિ માર્કેટ યાર્ડના વિશાળ પટાંગણમાં યોજાય તો સરળ રહેશે, જે માટે સહકાર આપવા બજાર સમિતિ ધંધુકાના ચેરમેન ચેતનસિંહ ચાવડા, બજાર સમિતિના વાઇસ ચેરમેન પૃથ્વીરાજસિંહ ચુડાસમા, બજાર સમિતિના સદસ્યો પણ સહકારની લોકોએ અપેક્ષા રાખી છે. બજાર સમિતિ ખાસ તો ખેડૂતો અને ખેતમજૂરોના હિત અને ઉત્કર્ષ માટે છે. મેળામાં આવતા અનેક નાના મોટા ભાગના ખેડૂતો અને ખેતમજૂરો શ્રમજીવી હોય છે, જે સિઝનમાં પોતાની કૃષિ ઉપરની ચીજવસ્તુઓ બજાર સમિતિના ચોગાનમાં લાવે છે. આ જ ચોગાનમાં લોકમેળો યોજાતા આવા ખેડૂતો, ખેતમજૂરો, શ્રમજીવીઓ તેમજ બાળકોને મેળામાં લાવવા બજાર સમિતિ અને સરકાર તરફથી સંતોષ, આનંદની લાગણી પ્રસરાવશે. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.